ઘોડે ચડવાનું, સંતાનું ધવરાવીને ધાવાનું, આ દુઃખ ચિંતાનું પ્રભુ કુમાનું વીર થવાનું મહાનથી, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી.
લે ભાઈ, સારું ભાઈ. ઝાલા દીઘબા માંડવાના માતાના માન લઈને આવેલા કદાચ ભુવા. શું કહો ભાઈ? હવનું સારું આવું ઝાલા બોલો. દીઘબા 11 દાડા મારે ભાગીને જોતો તો બરોબર, જો 11 દાડા ના થાય અને જો અહીં અવસર ઉજવાય, આવું ટાણું ના બનાવું તો એટલે મન ધરમ નહીં કહેવાય. પણ મજા માંડવાની માતા બોલતી છે ભાઈ. અને હું વિક્રમસિંહનો દીકરો કાનો કાન સાંભળતો છું ભાઈ. ભાઈ દીકરા વખાણ તો કરતો નહીં ભાઈ, અને જે જે જયારે જયારે આ બોલીને જોઈએ મારું બોલેલું કોઈ દી ભૂંય પડ્યું નહીં ભાઈ. પણ મજા બોલતી છે ને એની સામે બેઠેલું કદાચ જામુબાનો ધોળી પગડી વાળો ધરમ મજા બોલતો હોય છે ભાઈ. શું કઉ છું ભાઈ? વધુ તો ડીગભા બોલતો નહીં ભાઈ, પણ નવ નવ દાડા કદાચ જો આ દેવનું ટાણું હાચવું હોય છે ભાઈ. શું કઉ છું? જેવી જેવી તપસ્યા ભાઈ એવું એવું તપ તપે ઝાલા. જો 9 દાડાની તપસ્યા તપી છે ભાઈ, અને કદાચ એની સામું બેઠેલો કદાચ ધોળી પછેડીનો ભગવાન જો કદાચ રાજી થયો હોય છે ભાઈ. શું કઉ છું ભાઈ? દીપા વધુ તો બોલતો નહીં ભાઈ, બે તો હતું જ તે ભાઈ. શું કઉ છું ભાઈ? પણ કદાચ પાંચમના દાડા તમે ગોગાને બેહાડ્યો હોય. શું કહું ભાઈ? મારે વાર લાગે ભાઈ બધા મળીને આવતા ભાઈ.
પણ હું બોલું એ કે ભાડું એ ઝાલા બોલ્યાવાનો રહેતો નહીં દીપા. 9 દાડાની તપસ્યા તપી છે ભાઈ, અને આ દીવાનું અજવાળું એવું બોલતું હશે ભાઈ. ઝાલા 15-20 દાડા થાય એટલે માણાની દિવાળી વિદેશી પતે ભાઈ, અને માણાની પતન અમારા દેવની આવે ભાઈ. શું કહું છું ભાઈ? આ મેલડી એવું બોલતી હશે ને હું વિક્રમસિંહ નો દીકરો એવું સાંભળતો હોય છું ભાઈ. અને બરોબર જો હવા મહિને આ માંડવાનો હિસાબ આલવા મોરબીના પાદરમાં ના જો મારું હોય
સુરાનવને કોણ શીખડાવે? હણવડી રણે ચડવાની રીત. પણ કે એ સુરવીર જેથી ખાના નાખે. અરે ઓલા રણ હોય જેથી બાપા મેદાનમાં મેદાનમાં.
દીપા કોનું વેણ નાખ્યો તું ભાઈ? બની ગયું ભાઈ. વધુ તો બોલતો નહીં ભાઈ, પણ કદાચ આ વિક્રમસિંહ નો દીકરો ધર્મની જોડે લઈને ખંભે ફરતો હોય છે ભાઈ. શું કહું છું ગનભા બુવા, તો એક મારી કળનો દીવો ભાઈ, બીજી ભાઈલા વાળી મોગલ ભાઈ, અને ત્રીજું પચ્છમ ભાઈ. પછી જો મેં મારી જોડી આઈ ઉતારી હોય ને ભાઈ, તો 2 મહિના મારા દીવા હમું હોવા રાખજો ભાઈ. દીપા ગાવા નહીં બેહવાનું ભાઈ, પણ જે દાડો જો આની આખણ પાપણ પલ્લી હતી ને ભાઈ, શું કહું છું ભાઈ, જે દીનો અપયો હતો ભાઈ, જો આના એકડા આંકડા આડા હવડા પાડવા જો 2 મહિના ના ઉતરું તો હું વિક્રમસિંહ નો દીકરો.
શું કઉ છું ભાઈ, આ મેલડીનો હંગાત કરતો હોઈશું ભાઈ, મારી કાળા ઓઢણની માતા હરે છે ભાઈ. અને બે તો હતા ને ત્રીજું ભાઈ કદાચ આ ધરતીનો ધણી ગોગો લીધો હોય છે ભાઈ. અને જો કદાચ મારા ભણતરમાં ભૂલ ના હોય ભાઈ ડીગભા, અને જો કદાચ રાતનો દાડો કદાચ જો આ જમુભાઈ આજ ટાપુ કર્યું છે ડીગભા, 11 દાડા હું ભૂલીને ગયો તો પણ કંઈક અમંગળ બની ગયું હોત તો ભાઈ, એટલે માતા રાજી થઈ ગઈ એવું તો કહેતો નહીં ડીગભા, કારણ કે દોઢીને છોડીને એટલે તેદુની રાજી હતી. શું કઉ છું ભાઈ, આ તો તમને ખાલી આનંદ કરાવવા ભેગું કર્યું ભાઈ. પણ કાલ સવારે દાડો ઉગે ભાઈ, માણા માંડવાનો પ્રસાદ લે ભાઈ અને ઘેર વળી જાય ભાઈ, કાંડું ચાલીને ઘેર મેલવા જવું ભાઈ. શું કઉ છું ભાઈ, અને કલમ મેં એટલા તોડી ભાઈ, માણાની દિવાળી પૂરી થાય ભાઈ, મારા દેવની દિવાળી આવે ભાઈ. હાચા જો સુરજ નારાયણના રથ જોડીને ભાઈ આ મેલડીની અંદર બેહાડીને જો ગુગાન આગેવાન બની કદાચ ઘોડે પલળ ના નાખો તો હું વિક્રમસિંહ બોલું એ બનાવી દઉં હો ઝાલા. ડીગભા જગતના રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હોય, આ વિક્રમસિંહ દીકરાની ના વેણની કિંમત છે. મારું બોલેલું કદી ભૂઈ પડશે નહીં ભાઈ. એક વધાવો જોતો વેણ ના કરતા ભાઈ. ડીગભા હાથ ના બનાવું, 3 કે 5 બનાવી દઉં. આ ધર્મની જોડી કદાચ જો આ 4 થડે જ ઉતારીએ. શું કઉ છું ભાઈ, આ કઈ પૈસા વીરીને મેળવેલું ધર્મ નહીં ભલામણા. હત્તર હત્તર ને વેતરી દીધા તો હજુ જડતા ને ચા છે. અને હજુ હું જગતની સામું ચેલેન્જ કરું છું ભાઈ, મારી મિલકતમાં ચઈ તાળું મારતો નહીં ભલામણ. એક દાડો અખતરો કરવા આવે કે રાજપૂત શું હતા ને એનું લોહી શું હતું, દુનિયા દવા હો જો એવા રોગ ના કાઢું હું વિક્રમસિંહ. પણ ભાઈ પુણ્યનો પ્રભુ છું ભાઈ વિજયસિંહ, ધર્મ લઈને હાલો ભલા માણસ, જો દુનિયા જો કદાચ ઊંધી ના નાખતો હું વિક્રમસિંહ નો દીકરો. પણ ન્યાય સતનું દીકવા દેવું છું ભાઈ. પણ જો કદાચ આ જમુભાની કમાણી એવું ભૂલતી છે ભાઈ, પણ 1.5 મહિનો આ દીવા હમું હો રાખજો ભાઈ. દીકભાઈ એ વધાવામાં 5 કીધા હતા ભાઈ મેં, તો વધુ તો કહેવું નહીં, પણ તેથી મારો જન્મ એ નતો. 40 વર્ષ માટે તમે આ દીવો મૂક્યો છું ભાઈ, વધુ જ કહેતો નહીં ભાઈ. પણ જગત જમુભાન મેણું માનતું હતું ભલા. શું કહેતું હતું ભાઈ? જગત મેણું મારતું હતું ભાઈ. અને કદાચ થાળી પ્રસાદી લઈને જાવ કે ભાઈ મેલડી ની તો હાથ ખેંચી લેતું હતું ભાઈ, કે આ પ્રસાદી ખવાય નહીં ભલામણા. પણ ગણિત 5 વાળા દેવા દે ભાઈ, જો એક જ ખૂણો ને એક નેહડો મેલડી વગર રહેવા દો, હું વિક્રમસિંહ નો દીકરો બની જાઉં.
કારણ કે હંગાત મેં એનો કર્યો છે ભલામણા. આ ગામ કે કદાચ કોઈ એવો નેહડો રહી જાય જો જ્યાં મેલડી ના બેઠી હોય. શું કહું ભાઈ, આ એ જગત છે ભલામણા. વાટાલી ભુવા પણ નથી મેળવી ભલામણા. અને ડીભા ધરમ સિવાય કોઈ દે જોયું નહીં હોય ભાઈ. મારા દેવના નામનો આઠાનો ખિસ્સામાં નાખ્યો નહીં હોય ભલામણા. શું કહું ભાઈ, શું ગુમાયું છે એ તો હું ધૂણવા વાળો જાણું છું ભલામણા. પણ લુગડી હગું નતું રહ્યું ભલામણા. શું કહું, તારા વિક્રમસિંહના દીકરાએ મારું કાંડું ઝાલ્યું હતું ભલામણા. આ શરીર ઉપર લુગડું રેક ના રે મુબારક ભલામણા. બાકી આ ધૂણું તું જોઈનો ધંધો કરું તો ગુણિકા કરતા નબળો થઈ જવો ભાઈ. સામે હોનું હારું મજા આનંદ બોલું છું ભાઈ. જાગરિયા વગાડજો, હું આ ભલ પરગડાનું ધેરું છું હો ભાઈ. ગામ દેવી તો ડીગભા સાહેબ છે ભાઈ, પણ કદાચ આ જાદુગર મેલડીને મળીને આવતો હોય ભાઈ. શું કહું ભાઈ, કારણ કે આના વખાણ કરું એટલા ઓછા છે ભાઈ. અને જે દી લુગડા નતા પહેરતો ને ભાઈ, તે દુની એની ઓળખાણ છે આ મન ધૂમવા વાળા ભાઈ. પણ કદાચ જો આ જાદુગર મેલડીની હંગાત કરતો હોય છું ભાઈ, ડીભા જામુભાઈની પુણે એવું બોલતી છે અને પાંચમને દી જમેલો આ ગોગો એવું બોલતો છે અને ચોથો હું ભેળો ભાઈ, તો ચારનું વેણ કરજો ભાઈ. હતું ભાઈ, દીવા હામું હોવા રાખજો ડીગભા, તપસ્યા તપી જઈશ, આવું મારો રામ બોલે છે. વાડા બહાર જવાની જરૂર નહીં ભલામણા. અને કદાચ મારી વેણમાં કદાચ જો કદાચ વિશ્વાસ ના બેહન ભાઈ ડીગભા, મારું બોલેલું ભૂંય પડે નહીં ભલામણા. અને રાજપૂતનો દીકરો છું, જો વેણ ખાતર કદાચ જેની આંખની ઓળખાણ નથી ગઢવીની દીકરી હાટું ભલામણા. શું કહું ભાઈ, એ ગઢવી ચારણ માલધારીની દીકરી હાટું કદાચ જો આ કાયાના કટકા કરી નાખ્યા છે ભલામણા. શું કહું ભાઈ, તો જો આ કદાચ ચારે ભેળા મળીને ભાઈ અને આ તપસ્યાની જોડી પકતી જઈ છે ભાઈ, આ દીવાનું તેજ ઝાલા એવું બોલતું છે. શું કહું ભાઈ ડીભા, તમે જો કદાચ જાગતા તો ઠીક ભાઈ ડીભા, ઊંઘમાં વર્તો કરો ને જો આની પાસે હવારમાં પૂરો ના કરાવું મારું અહીંયા ખૂબ મજા આ માતા બોલતી છે ભાઈ. ડીભા વધુ તો બોલવું નહીં ભાઈ, પણ સમય વેળા પળ નબળી આવવાની હો ભાઈ. મારા દીવા હામું ખવા રાખજો, મારા ત્રણ ઘર છે, આવું માતા કે શું ભાઈ. પછી કદાચ ચારે હોય પાંચે હોય ભાઈ, પણ ગણીને શરૂઆતથી મારા ત્રણ ઘર ભાઈ.
હા દાદા.
અને સતત ન્યાય નિયમ વિજયસિંહ હાલન ભલામણા. શું કહું ભાઈ, હાટીકડા ખૂતાડવાના હતા એ ખૂતાડ દીધા ભાઈ. પણ જો કદાચ આમની હાટું ભીતું હું હારા ભાલા ના કાઢી નાખું તો હું વિક્રમસિંહ નો દીકરો નથી. શું કહું ભાઈ, કારણ કે એ માતા નહીં બોલતી એટલે મારે બોલવું પડે ભાઈ. પણ એક કલમ બની જાય ભાઈ, વધાવો ના કરતા વેણ જોતું ડીગવા, કલમ યાદ રાખજો ભાઈ. એ વધાવમાં 3 કે 5 થયા હોય ભાઈ, અને જો અમે કદાચ ચારો ચાર ભેગા થયા, ચાર નું જ વેણ જોતું ભાઈ. ભાઈ આ રેણી કેણી નો રામ છું હું ભલામણા, અને આ તો જગત જ રમાયતું કર્યું, મારી બાકી હજુ ભલામણ. શું કહું ભાઈ, જે તમારી ભાવના હતી તમારે જે જોતું હતું, શું કહું ભાઈ, એ જો કદાચ આના દીવે પૂરું ના કરાવડાવું મારું અહીં આવું ન કામ. પણ મારા દીવા સામું હોવા રાખજો ભાઈ. શું કહું છું ભાઈ, કારણ કે પુણે તપી જાય છે ડીગભા, અને જગતના તો કદાચ વિજયસિંહ મોઢે ઝેર હોય ભાઈ. આ ગોગો એવું કે ડીગભા મારી તો કુસળીએ ઝેર છે ભલા. શું કહું ભાઈ, મારો હંગાત છે એટલે બોલી શકતો હોય ભાઈ, નકર આ વાડામાં દાણા બનાવવા એ કોઈ ખેલ નહીં ભાઈ. શું કહું ભાઈ, પણ મારી મહાદેવના ઘરે હારી હાચી કમાણી વિદેશી પડી છે, અને જ્યાં ધૂણવા જવું ત્યાં કહું છું ભાઈ, ભાઈ ઝાલા ડીગભા, હું તો જબરો નહીં, પણ જે પેલો કૈલાસના ડુંગરે બેઠો મારો મહાદેવ જબરો.
એને કોઈ આંબે નહીં ભાઈ. શું કહું ભાઈ? બાકી 2 મહિના થવા દો ભલા માણસ, જો હિસાબના આંકડા મારવા ના ઉતરું તો મારું આભાર ભોર વેળો ભરવું નકામું. પણ ઝાલા હવનું હારું મજા બોલું છું ભાઈ. કોઈ આ માંડવે આવ્યું છે ભાઈ, માતાનો ભાવ ધરીને વિજયસિંહ આવ્યું છે ભાઈ, ડીગવા કોઈ જાણવા આવ્યું છે, કોઈ જોવા આવ્યું છે ભાઈ, કોઈ અવસર માણવા આવ્યું છે ભાઈ, અને કોઈ ના બે પાપ લઈને આવ્યું છે ભાઈ.
જય.
જે જેવા જેવા ભાવે આયા છે ભાઈ ઝાલા, પણ એ કલમ માર જોતી, કલમ વના હું બોલતો નહીં ભાઈ. અને જો મારું વેણ બદલ્યું છે ભાઈ, મારું બોલવાનું હતું તમે બોલી ગયા, પણ કલમ કેટલી બની એ મન ધર્મને ખબર છે. 8-10 ઝાલા ના બનાવું, 6 હોય તો માનજો હું બોલું છું ભાઈ. ભાઈ મારી આંખો ભલે બંધ હોય ભાઈ, અને બેહી જાય નહીં ભલા માણા. આગળના પ્રોગ્રામમાં 100 કલમ પૂરી દીધી છે ભાઈ, પૂરી કરી હાલું ભલા માણા. પણ ન્યાય નીતિનો ધર્મ શું ભાઈ? અને જો કદાચ આ મેલડીનો હંગાત કર્યો છે ભાઈ, લીભા મારી પુનઃ એવું બોલે છે કે વેણ વધાવત વાતો કરે છે ભાઈ, પણ જો એક દાડો હસીન ના બોલાવડાવ મારું અહીં આવું ન. જેથી હાથ જોડીને હું બેસી જાઉં ભાઈ, અને આ વિક્રમસિંહના દીકરાની જોડીની પુનઃ એવી બોલતી હશે ભાઈ, તેથી જો થયા થવાની ના કરી બતાવું મારું અહીં આવું નકામું પડે ભાઈ. એ જાગરિયા વગાડજો હો, હું આ ભાલ પરગડું રખડી રખડી નકળી ગયેલો
આ ભોળાદના વીર ઉપર ભરોસો જ રાખો. આ વીર તેજાજી રાજાજી પર ભરોસો જ રાખો. પછી ના થવા દે વાળ તમારો વાકો. જગજી તારે આ વીરજી વીરજી રે મારા. ભોળાદના ભગવાન પર ભરોસો રાખો. પછી ના થવા દે વાળ તારો વાકો. આખી દુનિયા જીતાડે મારા વીરજી, દુનિયા જીતાડે મારા વીરજી.
ગોવિંદભા મજા બોલું છું ભાઈ. શું કહું ભાઈ, વધુ તો કહેતો નહીં ભાઈ, મારે તમારી આંખની ઓળખાણ નથી ભાઈ, પણ કદાચ એક માણાના દવાખાનું આવ્યું એટલે તૂટી ગયો તો ભાઈ.
જય હો, જય હો બાબુ. હા હા, હતું હતું.
શું કહું ભાઈ? પણ કદાચ જો મારા ભુવાના એક ફોનથી કદાચ તમે તમારું પરગડું મેલીને અહીં આવ્યા હશો ભાઈ,
હા,
મારા દેવનો કદાચ આ મેલડીનો વાયક સાચવું હોય છે ભાઈ. દીપા શું કહું ભાઈ, નકર તમને લઈ જવાય એ હેલી વાત નહીં ભાઈ.
જય જય
અને આ વિક્રમસિંહ દીકરાને ધૂણા હોય ને તો 6 મહિના પેન્ડિંગમાં બેહવું પડે.
જય જય
વિજયસિંહ, જગતમાં ચાર જ હંગાત કર્યા ભાઈ. એક મારો કર્ણનો દીવો ભાઈ, એક વાયલાવાળી મોગલ ભાઈ, ત્રીજું પચ્છમ ભાઈ, અને ચોથી આ વણઝારાની મેલડી.
જય.
હવે કદાચ ભાઈબંધી હજારની થઈ છે ભાઈ, પણ વિક્રમસિંહ નો દીકરો 1000 વાર વિચારીને વાયદા કરે હો ભાઈ. હવે તો કદાચ જાણતા જાણતા દીપા જાણતા ભુવાની જો આંખ ફરકે ના મેલડી પાસે પૂરું ના કરાવરાવું મારું અહીં આવું નકામું પડે ભાઈ. ગોવિંદભા, આ આંગળી આમ કરીને કે ભાઈ આઉટ નહીં હાલતો ભાઈ, પણ આ ન્યાયની સરકાર છે હો ભાઈ.
ખોટા ખાનાનો વીરજી તમને ખ્યાલ છે, મેન કરો બાપુ તારો બાળક બે હાલ છે. આખા જગે તો છોડ્યા હવે તમને પુકાર છે, તમે આવો વારે પછી દુઃખનો બુમાર છે. હે દુઃખના દિવસો બાપુ મટાડશે, સુખના તારે તે સૂરજ ઉગાડશે. આખી દુનિયા જીતાડે મારા વીરજી આ વીરજી, જગ જીતાડે મારા વીરજી.